કપાસિયા ખોળના વાયદામાં જોરદાર ઉછાળો ખેડૂત મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ એક વાગ્યે અને ઓગણચાલીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ બેતાલીસ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ પચીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો સિત્તાવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચાલીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ચોરાસીની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળની સાઠ કિલોની ગુણી આવે છે, તેના હાજર ભાવ ઓગણીસો, ઓગણીસો પચાસ અને બે હજાર સુધી અતિ સારી બ્રાન્ડ હોય તો તેમાં થઈ ચૂક્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સિદ્ધપુર પંદરસો સાઠ, ઉનાવા પંદરસો ત્રીસ, બોટાદ પંદરસો સત્યોતેર, મોરબી પંદરસો વીસ, જામનગર પંદરસો સિત્તેર, વાંકાનેર પંદરસો પંચોતેર, સાવરકુંડલા પંદરસો ચાલીસ, બાબરા પંદરસો પાંત્રીસ, જામજોધપુર પંદરસો ચાલીસ, જેતપુર પંદરસો પચાસ, ભેંસણ પંદરસો એંસી, ધોરાજી પંદરસો છ, રાજકોટ પંદરસો આડત્રીસ, હળવદ પંદરસો ને સાડત્રીસ. બીજા વિસ્તારના ભાવ આપણને નથી મળ્યા એટલે તમારા સુધી અમે નથી પહોંચાડી શકતા. અમારી પાસે સમય હશે તો રાતનો રાતનો વીડિયો ચોક્કસ કપાસના બજાર ભાવનો બનાવશું કે ગુજરાતમાં હાઈએસ્ટ ભાવ કયા વિસ્તારમાં બોલાયેલો છે, ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત.